વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અર્ધીકરણ એકની ભાજનાવસ્થા, ભાજનોત્તરાવસ્થા, અંત્યાવસ્થા અને અર્ધીકરણ બેની વિવિધ અવસ્થાઓ વિશે જોઈશું. સૌથી પહેલાં આપણે જોઈએ તો અર્ધીકરણ એકની ભાજનાવસ્થા એક એટલે કે મેટાફેઝ એક અથવા વન. આકૃતિમાં દર્શાવ્યું છે તે પ્રમાણે ભાજનાવસ્થા એક એટલે કે મેટાફેઝ વન, ચતુઃસૂત્રી રંગસૂત્રો કોષના વિષુવવૃત્તીય તલમાં જોડીઓ સ્વરૂપે ગોઠવાય છે. વિરુદ્ધ ધ્રુવોના ત્રાકતંતુની સૂક્ષ્મ નલિકાઓ પ્રત્યેક સમજાત રંગસૂત્રોની જોડ સાથે સ્વતંત્રપણે જોડાઈ જાય છે. એવી રીતે આપણે સમભાજનમાં જોઈ ગયા તે મુજબ જ ભાજનાવસ્થામાં વિષુવવૃત્ત પ્રદેશ પર અહીં રંગસૂત્રો બે હરોળમાં ગોઠવાય છે. ત્યાર પછી આપણે જોઈશું ભાજનોત્તરાવસ્થા એક અથવા એનાફેઝ એક. સમજાત રંગસૂત્રો છૂટા પડે છે, જ્યારે દોહિત્ર રંગસૂત્રિકાઓ તેના સેન્ટ્રોમિયરથી જોડાયેલ રહે છે. આકૃતિમાં દર્શાવ્યું છે તે પ્રમાણે ભાજનોત્તરાવસ્થા એકમાં રંગસૂત્રની આખે આખી જોડ વિરુદ્ધ ધ્રુવ તરફ ખેંચાય છે. ત્યારબાદ જોઈશું અંત્યાવસ્થા એક અથવા ટીલોફેઝ વન. કોષ કેન્દ્ર પટલ તેમજ કોષ કેન્દ્રિકા પુનઃ નિર્માણ પામે છે. કોષરસ વિભાજનની શરૂઆત થઈ જાય છે. કોષની આ અવસ્થાને કોષદ્વિક ડાયડ કહે છે. બે ક્રમિક અર્ધીકરણની અવસ્થા વચ્ચેના ગાળાને આંતરકોષ વિભાજન ઇન્ટરકાઇનેસિસ કહે છે. તે ખૂબ ટૂંકા ગાળાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં ભાજનાવસ્થા એક, ભાજનોત્તરાવસ્થા એક અને અંત્યાવસ્થા એકની આકૃતિ દર્શાવી છે. ત્યાર પછી આપણે જોઈશું અર્ધીકરણ બેની અવસ્થાઓ. અર્ધીકરણ બે દરમિયાન જોવા મળતા ફેરફારો અને વિવિધ તબક્કાઓનું આકૃતિ સહ વર્ણન. અર્ધીકરણ બે ચાર ઉપ તબક્કાઓમાં વહેંચાય છે. અર્ધીકરણ બે સમવિભાજન જેવું જ છે, તેમાં રંગસૂત્રોની સંખ્યા જળવાઈ રહે છે. તેના ઉપ તબક્કાઓમાં એક પૂર્વાવસ્થા બે, ભાજનાવસ્થા બે, ભાજનોત્તરાવસ્થા બે અને અંત્યાવસ્થા બે જોવા મળે છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો પૂર્વાવસ્થા બે.
પૂર્વાવસ્થા એક, કોષરસ વિભાજન પછી તરત જ અર્ધીકરણ બેની શરૂઆત થાય છે. પૂર્વાવસ્થા બે, કોષરસ વિભાજન પછી તરત જ અર્ધીકરણ બેની શરૂઆત થાય છે. પૂર્વાવસ્થા બેના અંત સુધીમાં કોષ કેન્દ્ર પટલ અદૃશ્ય થાય છે, કોષ કેન્દ્રિકા અદૃશ્ય થાય છે, રંગસૂત્રો ફરીથી ઘટ્ટ બને છે, તારા કેન્દ્ર યોગ્ય સ્થાને ગોઠવાય છે. ભાજનાવસ્થા બે, રંગસૂત્રો વિષુવવૃત્તીય તલ પર ગોઠવાય છે અને વિરુદ્ધ ધ્રુવોના ત્રાકતંતુની સૂક્ષ્મ નલિકાઓ રંગસૂત્રિકાઓના કાઇનેટોકોર્સ સાથે જોડાઈ જાય છે. ત્યારબાદ ભાજનોત્તરાવસ્થા બે, દરેક રંગસૂત્રના સેન્ટ્રોમિયરના ક્રમશઃ વિભાજનથી ભાજનોત્તરાવસ્થા બેની શરૂઆત થાય છે. રંગસૂત્રના છૂટા પડેલા બે એકલ સૂત્રો જે સેન્ટ્રોમિયર યુક્ત હોય છે તે પરસ્પર વિરુદ્ધ ધ્રુવો તરફ ખસે છે. ત્યાર પછી જોઈએ તો અંત્યાવસ્થા બે. અંત્યાવસ્થા બે આ અર્ધીકરણની અંતિમ અવસ્થા છે, જેમાં રંગસૂત્રના બે સમૂહ ફરીથી કોષ દિવાલ સોરી જેમાં રંગસૂત્રના બે સમૂહ ફરીથી કોષ કેન્દ્ર પટલ દ્વારા વીંટળાય છે. કોષરસ વિભાજન પછી ચાર એકકીય બાળકોષોનું નિર્માણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલ આકૃતિ અર્ધીકરણ બેની અવસ્થાઓ દર્શાવે છે, જે સમવિભાજનના જેવી જ હોય છે. પ્રક્રિયાને અંતે એટલે કે અર્ધીકરણ બેની અંતે ચાર દોહિત્ર કોષોનું નિર્માણ થાય છે, જેમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ કરતાં અડધી જોવા મળે છે. માટે આ પ્રકારના કોષ વિભાજનને અર્ધીકરણ અથવા તો અર્ધસૂત્રીભાજન અથવા તો મિયોસિસ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું અર્ધીકરણનું મહત્વ. અર્ધીકરણનું મહત્વ શું છે? તેના મુખ્ય બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જતી હોવા છતાં અર્ધીકરણ દરમિયાન લિંગી પ્રજનન કરતા સજીવોની દરેક જાતિમાં રંગસૂત્રોની નિશ્ચિત સંખ્યા જે તે જાતિ પ્રમાણે જળવાઈ રહે છે. અર્ધીકરણ દ્વારા સજીવોની વસ્તીમાં પેઢી દર પેઢી જનીનિક ભિન્નતામાં વધારો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અર્ધીકરણ એ પ્રજનન કોષોના નિર્માણ સમયે જોવા મળે છે. રંગસૂત્રોની અદલાબદલી થાય છે એટલે નવા જનીનિક જોડાણો રચાય છે, પરિણામે લક્ષણોમાં વિવિધતા જોવા મળે છે. તેથી સજીવોમાં પેઢી દર પેઢી જનીનિક ભિન્નતામાં વધારો થાય છે.
ઉદ્વિકાસની પ્રક્રિયાઓ માટે આવી ભિન્નતાઓ ખૂબ જ મહત્ત્વની હોય છે, જેથી સજીવોમાં જુદી જુદી નવી નવી જાતિઓનું સર્જન થઈ શકે છે. આમ સજીવોમાં પેઢી દર પેઢી રંગસૂત્રોની નિશ્ચિત સંખ્યા જળવાઈ રહે તે માટે અર્ધીકરણ થવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ ચેપ્ટર પૂર્ણ થાય છે. પરીક્ષામાં પૂછાય એવા અગત્યના પ્રશ્નો જેવું કે કોષ વિભાજન અને તેની અવસ્થાઓ, સમવિભાજનનું મહત્ત્વ, અર્ધીકરણનું મહત્ત્વ, પૂર્વાવસ્થા એકની ઉપઅવસ્થાઓ વગેરે અગત્યના પ્રશ્નો છે, જે તમે લખીને આકૃતિ સહ તૈયારી કરશો, જેથી પરીક્ષામાં તમને વધુ લાભ થઈ શકે. તો આ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. બેસ્ટ ઓફ લક પરીક્ષા માટે. Thank you.